મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીશું તે પહેલા છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ મિત્રો આપણે જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો હવે આજે સુરૈયા 22 કેરેટ 24 કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું તો મિત્રો 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ 10 ગ્રામ એટલે કે 1 તોલા સોનાનો ભાવ 100 ગ્રામ સોનાના ભાવ 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે 720 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો હવે આપણે 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ સો ગ્રામ સોના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે સાતસો ને એસી વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દરેક સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી ચેનલને કરી બે લાયક દબાવી દો મિત્રો